સુરેન્દ્રનગરના સાયલા તાલુકાના વાંટાવછ ગામની સીમમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બેતાલીસ દિવસમાં ત્રીજી વાર દરોડા પાડ્યા હતા. દારૂના કટિંગ સમયે જ એજન્સી ત્રાટકતા બુટલેગરોમાં નાસભાગ મચી ગઈ હતી. રેડ દરમિયાન એસએમસીની ટીમે એક પોઈન્ટ ઓગણીસ કરોડનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ સાથે જ બે હરિયાણાના શખ્સોની પણ ધરપકડ કરવામાં આવી છે, જ્યારે ત્રણ શખ્સો ફરાર થઈ ગયા હતા. પોલીસે દસ હજાર ત્રણસો ને ત્રેસઠ નંગ દારૂની બોટલો, વાહનો, રોકડ રકમ અને ઘઉંની બોરીઓ સહિત એક પોઈન્ટ એકસઠ કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. મહત્વનું છે કે એક સપ્તાહ પહેલા એસએમસીની ટીમે રેડ પાડીને એક કરોડથી વધુનો દારૂનો જથ્થો ઝડપ્યો હતો, ત્યારે ફરી એકવાર સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પડતા જ સ્થાનિક પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. અગાઉ થયેલા એસએમસી રેડ દરમિયાન એક મહિલા પીએસઆઈને સસ્પેન્ડ અને નવ પોલીસ કર્મીઓને અન્ય જિલ્લામાં બદલી કરવામાં આવી હતી.